મંત્રીઓના ફોટોશૂટના કોંગ્રેસના આરોપ પર ભાજપની પ્રતિક્રિયા. ભાજપ નેતા હિતેન્દ્ર પટેલે કોંગ્રેસના આરોપને ફગાવ્યા. ખેડૂતોના નામે રાજનીતિનો કોંગ્રેસનો પ્રયાસ, લાઇમલાઇટમાં રહેવા કોંગ્રેસના નેતાઓના નિવેદન. ખેડૂતોના નામે રાજનીતિ અયોગ્ય, સરકારને સકારાત્મક સૂચન કરશે તો આવકાર્ય, હિતેન્દ્ર પટેલે કરી વાત.
આવી ગંભીર પરિસ્થિતિમાં ખેડૂતોના મોંનો કોળિયો રોડાઈ ગયો છે એવી સ્થિતિમાં પણ પ્રતિપક્ષના લોકો કિસાનો નામે રાજનીતિ કરવાનો પ્રયાસ કરે છે. ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષથી જેમને જાકારો આપ્યો છે એવા લોકો પોતાની રાજકીય જાજમ જાળવી રાખવા માટે આ ખેડૂતોની બાબતોને તોડી મરોડીને રજૂ કરે છે, જુઠ્ઠી બાબતો રજૂ કરે છે અને સુર્ખીઓમાં રહેવા માટે, લાઇમલાઇટમાં રહેવા માટે અનાપ શનાપ નિવેદનો કરે છે. મારી વિનંતી છે કે રાજનીતિ કરવા માટેના અનેક પ્લેટફોર્મ છે. રાજ્યના અવિરત ચાલતા વિકાસમાં સારા સજેશનો કરીને ક્યાંક અમારી ભૂલ થઈ હોય તો એના માટે કાન પકડવાની પણ આપણને છૂટ છે, પણ કમસે કમ ખેડૂત જ્યારે બાપડો બિચારો બની ગયો છે આ વરસાદને કારણે, એવા સંજોગોમાં રાજનીતિ કરવાને બદલે, ખેડૂતોને ભ્રમમાં નાખવાને બદલે, ટોળાશાહી કરવાને બદલે સાચ અર્થમાં વિસ્તારમાં જઈ અને પરિસ્થિતિનું આકલન કરી અને રાજ્ય સરકારને એના સૂચનો કરવા માટે આહવાન કરું છું.